સદગુરુ દેવની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગાતા ગોવિંદના ગાન શરમ તને શાની આવે છે.
ગાતા ગોવિંદના ગાન શરમ તને શાની આવે છે.
ધરતા પ્રભુજીનું ધ્યાન શરમ તને શાની આવે છે.
ધરતા પ્રભુજીનું ધ્યાન શરમ તને શાની આવે છે.
દીધેલા કોલ તું પ્રભુને ભૂલ્યો.
દીધેલા કોલ તું પ્રભુને ભૂલ્યો.
માયાને મોહની મસ્તીમાં ડૂબ્યો.
માયાને મોહની મસ્તીમાં ડૂબ્યો.
પિતા પ્રભુ રસ પાન શરમ તને શાની આવે છે.
પિતા પ્રભુ રસ પાન શરમ તને શાની આવે છે.
ગાતા ગોવિંદના ગાન શરમ તને શાની આવે છે.
ગાતા ગોવિંદના ગાન શરમ તને શાની આવે છે.
દેવ મંદિરમાં જવાતું નથી.
દેવ મંદિરમાં જવાતું નથી.
ખૂણે મૂકી છે ગીતા ગાયત્રી.
ખૂણે મૂકી છે ગીતા ગાયત્રી.
કરતા સત્સંગનું પાન શરમ તને શાની આવે છે.
કરતા સત્સંગનું પાન શરમ તને શાની આવે છે.
ગાતા ગોવિંદના ગાન શરમ તને શાની આવે છે.
ગાતા ગોવિંદના ગાન શરમ તને શાની આવે છે.
નવા નાટકમાં હોશે તું જાતો.
નવા નાટકમાં હોશે તું જાતો.
સિનેમા શોખમાં પૈસા ગુમાવતો.
સિનેમા શોખમાં પૈસા ગુમાવતો.
દેતા ગરીબને દાન શરમ તને શાની આવે છે.
દેતા ગરીબને દાન શરમ તને શાની આવે છે.
ગાતા ગોવિંદના ગાન શરમ તને શાની આવે છે.
ગાતા ગોવિંદના ગાન શરમ તને શાની આવે છે.
ભાતું ભક્તિનું ભરી લેવામાં.
ભાતું ભક્તિનું ભરી લેવામાં.
શ્યામ સુંદરને શરણે જવામાં.
શ્યામ સુંદરને શરણે જવામાં.
છોડી દેતા અભિમાન શરમ તને શાની આવે છે.
છોડી દેતા અભિમાન શરમ તને શાની આવે
છે. ગાતા ગોવિંદના ગાન શરમ તને શાની આવે છે.
ગાતા ગોવિંદના ગાન શરમ તને શાની આવે
છે. દુરીજનો ભલે કહે દીવાનો,
દુરીજનો ભલે કહે દીવાનો,
તો પણ ભક્તિમાં થઈ જા મસ્તાનો.
તો પણ ભક્તિમાં થઈ જા મસ્તાનો.
ભૂલી જા દેહનું ભાન શરમ તને શાની આવે છે.
ભૂલી જા દેહનું ભાન શરમ તને શાની આવે
છે. ગાતા ગોવિંદના ગાન શરમ તને શાની આવે છે.
ગાતા ગોવિંદના ગાન શરમ તને શાની આવે
છે. તારું મારું મોહને માયાને છોડી,
તારું મારું મોહને માયાને છોડી,
એકાગ્ર ચિત્ત એના શરણોમાં જોડી.
એકાગ્ર ચિત્ત એના શરણોમાં જોડી.
ભજી લેતા ભગવાન શરમ તને શાની આવે છે.
ભજી લેતા ભગવાન શરમ તને શાની આવે
છે. ગાતા ગોવિંદના ગાન શરમ તને શાની આવે છે.
ગાતા ગોવિંદના ગાન શરમ તને શાની આવે
છે. ધરતા પ્રભુજીનું ધ્યાન શરમ તને શાની આવે છે.
ધરતા પ્રભુજીનું ધ્યાન શરમ તને શાની આવે છે.
સદગુરુ
દેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.